नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं GPMC news 24/7 live, sponsored by Gurukripa Manav Seva trust, direct by Chetan Navnitbhai Patel.
વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન ખેડા જિલ્લા મહિલા સંગઠન દ્વારા મહિલા સશક્તિકરણ હિન્દુ ધર્મમાં દીકરીનું મહત્વ, શક્તિ સ્વરૂપા નારી હે તું શક્તિ હૈ અંતર્ગત ભવ્ય કાર્યક્રમ યોજાયો. વિશ્વ ઉમિયા ફાઉન્ડેશનના પ્રમુખ શ્રી આરપી પટેલ સાહેબના માર્ગદર્શન હેઠળ વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન ખેડા જિલ્લા મહિલા સંગઠન દ્વારા મહિલા સશક્તિકરણ ભાગરૂપે હિન્દુ ધર્મમાં દીકરીનું મહત્વ, શક્તિ સ્વરૂપા નારી હે તું શક્તિ હૈ નો ભવ્ય કાર્યક્રમ કપડવંજ ટાઉન હોલ ખાતે તારીખ 16/3/2025ને રવિવારના રોજ યોજાયો. કાર્યક્રમમાં 500થી વધારે દીકરીઓ અને બહેનો ઉપસ્થિત રહી. ચેરપર્સન કેન્દ્રીય મહિલા સંગઠન ડોક્ટર રૂપલબેન દ્વારા હિન્દુ ધર્મમાં દીકરીનું મહત્વ વિષય પર સુંદર વક્તવ્ય આપ્યું. વિશ્વ હિન્દુ પરિષદ દુર્ગા વાહિની બહેનોએ ખૂબ સુંદર નાટ્ય પ્રસ્તુતિ કરી. ઉત્તર ગુજરાત પ્રાંત દુર્ગા વાહિનીના સંયોજિકા નુપુર બહેને દીકરીઓના સ્વબચાવ વિષય પર વક્તવ્ય આપ્યું. કાર્યક્રમમાં કપડવંજ નગરપાલિકા પ્રમુખ વર્ષાબેન પંચાલ, કપડવંજ ડીવાયએસપી સોલંકી સાહેબ, મહામંત્રી કેન્દ્રીય મહિલા સંગઠન ગીરાબેન, ખેડા જિલ્લા ચેરપર્સન હેમલતાબેન, ચેરમેન શ્રી ખેડા જિલ્લા વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન નયનભાઈ પટેલ, એપીએમસી ચેરમેન ધવલભાઈ પટેલ, પૂર્વ એપીએમસી ચેરમેન નિલેશભાઈ પટેલ, કપડવંજ શહેર ચેરપર્સન રેખાબેન, કપડવંજ તાલુકા ચેરપર્સન મોનિકાબેન, ઉપપ્રમુખ નીરવભાઈ, ચિંટુભાઈ, નિલેશભાઈ પટેલ, શૈલેષભાઈ વકીલ, જીતુભાઈ, શૈલેષભાઈ પટેલ, વિનોદભાઈ, નિખિલભાઈ, જીનલબેન, ભાવિનભાઈ ઉપસ્થિત રહ્યા. કાર્યક્રમનું સંચાલન ગોપીબેન અને નિરાલીબેને કર્યું હતું. સમગ્ર કાર્યક્રમનું લાઈવ પ્રસારણ જીપીએમસી ન્યૂઝ દ્વારા કરવામાં આવ્યું હતું. Reporter Bhavin Joshi, Kapadvanj, GPMC news 24/7 live.
Shrimati નુપુરબેનનું સ્વાગત કરશે રેખાબેન ભરતભાઈ. વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન કપડવંજ શહેરના મહિલા સંગઠનના પ્રમુખ શ્રીમતી રેખાબેનનું સ્વાગત કરશે કલ્પનાબેન શૈલેષભાઈ.
કૈલાસબેન અહીં આવી જશો. ખૂબ ખૂબ આભાર. હું ખેડા જિલ્લા મહિલા સંગઠનના ચેરપર્સન તથા ખેડા જિલ્લા અને ગાંધીનગરના પ્રભારી શ્રી હેમલતાબેન વાલાણીને વિનંતી કરીશ કે તેઓ આ
હાલની અંદર સમાજની અંદર દીકરીઓની જે અવિચારીપણે જે પગલાં લઈ લેતી હોય છે એ બાબતમાં મારે બોલવાનું છે અને કાયદાકીય રીતે શું શું. આમ તો મને એવું હતું કે અહીંયા આગળ એક જ જ્ઞાતિ, એક જ વર્ગના વ્યક્તિઓ હશે, પણ એવું નથી. નહીતર સમાજની અંદર, હિન્દુ સમાજની અંદર વર્ગનો જે વિભાગ છે તેનો હું અંગત રીતે ખૂબ ગમતું નથી.
હજુ બીજો કાર્યક્રમ છે, પણ બે વાત મારે ખાસ કહેવી છે કે જે 11,000 રૂપિયાનું એક ચોરસ વાર ભૂમિદાન આપ્યું ને, એને એક વખત જોરદાર તાળીથી વધાવીએ. મા ઉમિયાનું, આપણા બધાની મા ઉમિયાનું વિશ્વનું સૌથી ઊંચું મંદિર બનતું હોય, જે 500 હજાર વર્ષ સુધી ટકી રહેવાનું હોય, આપણા દીકરા, એના દીકરા, એના દીકરા પણ એ મંદિરમાં જ્યારે દર્શન કરવા જવાના હોય, તો એવા મંદિરમાં દરેકને ઈચ્છા થવી જોઈએ કે કમસે કમ હું એક ચોરસ વાર ભૂમિદાન એટલે 11,000 રૂપિયા કે 5,000 રૂપિયા એટલે એક શિલાદાન આપું, અરે કશું જ ના આપું તો એક ઈંટનું 1,000 રૂપિયા એક ઈંટનું દાન તો હું ચોક્કસ કરું. કેમ? કારણ કે બધા જ આપણે જ્યારે માતાજીના ધામમાં માથું ટેકવવા જઈશું ને, એટલે તમને એક ફિલિંગ આવવી જોઈએ, તમને એમ થવું જોઈએ કે આ મંદિરમાં એક ઈંટ તો મારા નામે પણ છે. આ આપણે કરવાનું છે. તૈયાર? તૈયાર? તો આપણે બધાએ એક એક ઘરથી, દરેક ઘરથી.
એ હસમુખભાઈ પટેલ નરોડાથી એમને એક આ સુંદર પંક્તિ આપને અહીંયા મોકલી છે અને સર્વ દીકરીઓને સમર્પણ એવી આ પંક્તિ હું અહીંયા બોલું છું. દીકરીને ગાય દોરે ત્યાં જાય, પધરામણી દીકરી કેરી સૌના મુખ પર અણગમો ચાડી ખાય. ન વધામણા કે ન ખુશી, ન મુજ પર વળ દેખાય. દીકરીના આગમન થકી હરખના હેત ઉભરાય. ગામ ગરાસમાં હોંશે હોંશે ગોળ ધાણા વેચાય. છીનવાય શિક્ષા અને સ્વતંત્રતા, દીકરી સાબનો ભારો કહેવાય. કાચી ઉંમરે દીકરીને વળાવી પારકી થાપણ બનાવી દેવાય. વિદાય દીકરી કેરી આંસુઓના સૈલાબ છલકાય. જોતા રાહ સૌના આંગણમાં મા બાપનો બહુ પૂરો થાય. બહુ દીકરાની ઉપેક્ષા થકી માનું હૃદય કલ્પાંત કરી જાય.
દીકરી ના હોય જેના ખોરડે તેનું જીવન અધૂરું કહેવાય, ને વહુ દીકરાની રાહ જોતા ઘરડા ઘરમાં આંખ બીડાઈ જાય. યુગ બદલાયો દીકરીઓનો, પુરુષોને હંફાવી જાય. પુરુષ સમોવડી બની નારી દેશનું ગૌરવ વધારી જાય, દેશનું ગૌરવ વધારી જાય. આ સુંદર પંક્તિ આપને હસમુખભાઈ નરોડાથી મોકલાવી છે અને એમનો આગ્રહ હતો કે આજે અહીંયા એ પંક્તિનો બોલે, એટલે મેં આપને સમક્ષ રજૂ કરી. હવે આગળનો કાર્યક્રમ આગળ વધશે. એ હસમુખભાઈ પટેલ નરોડાથી, એમને એક આ સુંદર પંક્તિ આપને અહીંયા મોકલી છે અને સર્વ દીકરીઓને સમર્પણ એવી આ પંક્તિ હું અહીંયા બોલું છું. દીકરીને ગાય દોરે ત્યાં જાય, પધરામણી દીકરી કેરી સૌના મુખ પર અણગમો ચાડી ખાય. ન વધામણા કે ન ખુશી, ન મુજ પર વળ દેખાય. દીકરીના આગમન થકી હરખના હેત ઉભરાય. ગામ ગરાસમાં હોંશે હોંશે ગોળ ધાણા વેચાય. છીનવાય શિક્ષા અને સ્વતંત્રતા, દીકરી સાબનો ભારો કહેવાય. કાચી ઉંમરે દીકરીને વળાવી પારકી થાપણ બનાવી દેવાય. વિદાય દીકરી કેરી આંસુઓના સૈલાબ છલકાય. જોતા રાહ સૌના આંગણમાં મા બાપનો ભવ પૂરો થાય. વહુ દીકરાની ઉપેક્ષા થકી માનું હૃદય કલ્પાંત કરી જાય. દીકરી ના હોય જેના ખોરડે તેનું જીવન અધૂરું કહેવાય, ને વહુ દીકરાની રાહ જોતા ઘરડા ઘરમાં આંખ બીડાઈ જાય. યુગ બદલાયો દીકરીઓનો, પુરુષોને હંફાવી જાય. પુરુષ સમોવડી બની નારી દેશનું ગૌરવ વધારી જાય, દેશનું ગૌરવ વધારી જાય. આ સુંદર પંક્તિ આપને હસમુખભાઈ નરોડાથી મોકલાવી છે અને એમનો આગ્રહ હતો કે આજે અહીંયા એ પંક્તિનો બોલે, એટલે મેં આપને સમક્ષ રજૂ કરી. હવે આગળનો કાર્યક્રમ આગળ વધશે.
ઘરનું વાતાવરણ છે. તમારા ઘરનું વાતાવરણ એવું કરો કે તમારી દીકરી, તમારો દીકરો તમારી સાથે એ બેસે, બધું શેર કરે. મારો દીકરો, હું વાત કરું કે મારો દીકરો એન્જિનિયરિંગમાં છેલ્લા વર્ષમાં છે, 22 વર્ષનો દીકરો છે, પણ આજે પણ હું બેઠી હોય તો મારા ખોળામાં આવીને બેસી જાય. અમે બંને એકલા મૂવી જોવા જવું છે, ચલો આપણે બે જઈએ. હું એની ફ્રેન્ડ બની તો એને દુનિયાની કોઈ તાકાત નથી કે જે એને ટેમ્પટેશન આપી શકે. આ કામ એ માતાએ કરવાનું છે. પિતાઓના માથે કમાવવાની જવાબદારી છે, ઘર ચલાવવાની જવાબદારી છે. 100% માતાઓ પણ અત્યારે વર્કિંગ વિમેન છે, ખભે ખભા મિલાવી અને કામ કરે છે, પણ છતાંય આપણા હિન્દુ સંસ્કૃતિ પ્રમાણે હિન્દુ સંસ્કૃતિમાં માતાઓના માથે જ એ વિશેષ જવાબદારી આવતી હોય છે. એટલે કમાવાની જવાબદારી પુરુષોના શિરે હોય ત્યારે બાળકોને યોગ્ય સંસ્કાર અને એમને યોગ્ય દિશા સૂચન કરવાની જવાબદારી એ માતાઓની સવિશેષ છે. એટલે ઘરની અંદર આપણે હેલ્ધી વાતાવરણ રાખીએ, જેથી કરીને દીકરો કે દીકરી બહારથી ક્યાંય પણ કાંઈક નાનું મોટું દૂષણ લઈને આવ્યો હોય તો એ ઘરની અંદર જ એને સોલ્યુશન મળી જાય. આવું વાતાવરણ આપણે ખાસ કરવું જોઈએ. એક નાનકડો પ્રસંગ હું આપ સૌને કહીશ કે એક નાનકડું પક્ષી એ ઉડતું હતું, એની પાછળ બાજ આવ્યું, મોટું મોટું બાજ આવ્યું અને પક્ષીને ખાવા માટે આવ્યું. એટલે નાનું પક્ષી ઉડતું ઉડતું ફટફટ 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 એકદમ ભાગવા માંડ્યું. પેલું બાજ એની ચીલ ઝડપે પાછળ ને પાછળ આવવામાં આવ્યું. એટલામાં પેલું પક્ષી, એક નાનકડું એ પક્ષી એક રાજા પાસે પહોંચી ગયું અને એ રાજાનું નામ હતું શિબી રાજા. એ પક્ષી રાજા પાસે પહોંચી ગયું અને કહ્યું કે મને બચાવો, બચાવો, બચાવો. એ પક્ષીને એ શિબી રાજાએ કહ્યું કે હું તને બચાવીશ, ચિંતા ન કરીશ. એટલામાં પેલો બાજ આવ્યો અને બાજે કહ્યું કે એ પક્ષીને છોડી દો, એ મારો શિકાર છે. ત્યારે પેલા શિબી રાજા કહે છે કે એ પક્ષી મારા શરણે છે, એ હવે મારા આશ્રયે છે, હવે હું એ તને કોઈ સંજોગોમાં ના આપું. ત્યારે બાજ કહે છે કે હું પણ મારા ટાર્ગેટથી નીકળ્યો છું, એટલે હું પણ આટલું તો હું પક્ષી જેટલું માંસ તો હું ખાઈને જ રહીશ. ત્યારે શિબી રાજા કહે છે કે તારે માંસ જ ખાવું છે ને, લે મારા શરીરમાંથી હું તને કાઢીને આપી દઉં, પણ હું પક્ષીને તો હું આંચ નહીં આવવા દઉં. શિબી રાજાએ તરત જ પોતાના શરીરમાંથી થોડું માંસ કાઢી અને એ બાજને આપી દીધું. એ બાજે ખાઈ અને એ ઉડી ગયો. દોસ્તો, આ શિબી રાજા છે ને એ માતા પિતા છે. આ માતા પિતાએ આ નાનકડા પક્ષીઓ છે એ પક્ષીઓને બચાવવાના છે, એ પક્ષીઓને ઉડતા શીખવવાનું છે, એને પાંખ આપવાની છે અને એને દિશા બતાવવાની છે કે બેટા, આ દિશામાં તું જઈશ તો તું સેફલી તારો ટાર્ગેટ સિદ્ધ કરી શકીશ. આ ફરજ એ માતા પિતાની છે અને આ હિન્દુ ધર્મ છે. આ હિન્દુ ધર્મ છે. તમે જુઓ, કોઈ પણ ધર્મની અંદર પોતાના બાળકોને આટલું પવિત્રતાથી, આટલું સરસ રીતે જો ઉછેર કરતું હોય ને તો એ હિન્દુ ધર્મ છે.
સૌને નમસ્કાર. આજના આ કાર્યક્રમમાં સૌ ઉપસ્થિત છીએ ત્યારે ડૉક્ટર રૂપલબેન કે પટેલ, હીરાબેન કે પટેલ, હેમલતાબેન પટેલ, રેખાબેન બી પટેલ, મોનિકાબેન બી પટેલ તેમજ કપડવંજ શહેરના પ્રમુખ નયનભાઈ પટેલ, કપડ તેમજ મંચસ્થ મહેમાનો તેમજ ભાઈઓ બહેનો તથા વડીલો તેમજ મારી વાલી દીકરીઓનું હાર્દિક સ્વાગત કરું છું.
દીકરી એટલે ઈશ્વરના આશીર્વાદ નહીં, દીકરી એટલે આશીર્વાદમાં મળેલ દીકરી. દીકરી એટલે એક વાક્યમાં ઈશ્વરે આપણને કરેલું કન્યાદાન. એક હું સ્ત્રી છું, ઇતિહાસમાં જેને આ પાંચ રૂપમાં સોંપવામાં આવી છે, તો ક્યારેક દીકરી, ક્યારેક બહેન, ક્યારેક પત્ની, ક્યારેક માં. હું સશક્ત છું. ઘણા લોકોને એવો ભ્રમ છે, મહિલાઓને તેની શક્તિનો અહેસાસ કરાવો.
ઉપસ્થિત નગર પ્રથમા શ્રીમતી વર્ષાબેન પંચાલ, વિશ્વ ઉમિયાધામની કેન્દ્રીય મહિલા સંગઠનના ચેરપર્સન ડૉક્ટર રૂપલબેન, મહિલા મહામંત્રી ગીરાબેન, કો ચેરપર્સન લીલાબેન, પૂર્વીબેન, વિશ્વ હિન્દુ પરિષદ અને આપનું સ્વાગત કરું છું. આજનો દિવસ આપણે સંસ્થાનો અને કપડવંજના ઇતિહાસનું એક મહત્વપૂર્ણ ક્ષણ છે, જ્યાં આપણે એક વિશેષ કાર્યક્રમ માટે એકત્ર થયા છીએ. આપ સૌને આવકારું છું. બોલો ઉમિયા માત.
એટલે બાળકો એ છૂટા પડી જાય છે. જ્યારે હિન્દુ ધર્મની અંદર પોતાના બાળકોને માતા પિતા શિબી રાજાની જેમ એને પ્રોટેક્ટ કરીને એને યોગ્ય દિશા બતાવે છે, એટલે આપણા બાળકો એ આગળ વધે છે. અંતમાં મારે આપ સૌને એટલું જ કહેવું છે કે માતા પિતા તરીકેની ભૂમિકામાં આપણે ક્યાંય પાછા ન પડીએ. અને દીકરીઓને મારે ખાસ કહેવું છે કે માતા પિતા તો એની ભૂમિકા ભજવે જ છે, પણ આપણે એક હિન્દુની દીકરી છીએ. કોઈ આપણને ક્યાંથી કોઈ ફસાવી જાય, બની શકે ક્યાંક તમને ક્યાંક ભણતી વખતે કોઈક તમને સામે દીકરો ગમી જાય, બની શકે. તો તમને જ્યારે કોઈ એવું પાત્ર મળે છે તો એ વખતે તમે ખુલ્લા મને તમારા માતા પિતા પાસે બેસો, બેસીને ચર્ચા કરો કે માં, મને આ દીકરો ગમે છે. મને હું ખાતરી સાથે કહું છું કે એ દીકરો જો તમારા કુટુંબ અને પરિવારને લાયક હશે ને તો કોઈ માતા પિતા ના નહીં પાડે. પણ તમે હા એવો લાયક ના હોય તેવો નાલાયક દીકરો જો શોધી આવ્યા હશો તો કોઈ માતા પિતા હા પણ નહીં પાડે. અને પહેલાં મેં કહ્યું એ પ્રમાણે કોઈ માતા પિતા તમારું ખરાબ ઈચ્છતા નથી. એટલે લગ્નનું ડિસિઝન, આજે આટલું સરસ જે કાર્યક્રમનું આયોજન કર્યું છે, તો લગ્નનું ડિસિઝન આપણે માતા પિતાના શિરે જ નાખીશું એવા દ્રઢ નિશ્ચય સાથે આજની આપણી સભા પૂરા કરીએ એ પહેલાં આપણે નક્કી કરીશું. મારે અહીંયા તમારી બાંયધરી લેવી છે કે આજે તમે બધા હું કહું છું એની સાથે એગ્રી છો? શું તમે બધા લગ્નની જવાબદારી તમારા માતા પિતાના શિરે નાખવા તૈયાર છો? બોલો જોશી આજ્ઞા. ઢીલા પડ્યા. ફરી, શું તમે તમારા લગ્નની જવાબદારી તમારા માતા પિતાના શિરે નાખવા તૈયાર છો? ડન. શું તમે માતાઓ તમારી દીકરીઓને તમારા દોસ્તની જેમ હળવા વાતાવરણમાં ઉછેરશો?
ડન. આટલું જો કરશો ને તો મને નથી લાગતું કે ભવિષ્યની અંદર આવો કોઈ સેમિનાર કરવો પડે. દીકરીઓ જ કાફી છે, બધી વીરાંગનાઓ છે. એક ઉદાહરણ તમને આપું. અકબર.
બેન, આપનો પરિચય આપો.
નમસ્તે, હું ડૉક્ટર રૂપલ પટેલ, વિશ્વ ઉમિયાધામ મહિલા વિંગના ચેરપર્સન છું.
અચ્છા બેન, આજનો જે આ કાર્યક્રમ છે તો આપના માધ્યમથી આ હિન્દુ દીકરીઓને આપ શું સંદેશ આપવા માંગો છો?
હમણાં જ ઇન્ટરનેશનલ વિમેન્સ ડેનું સેલિબ્રેશન થયું અને એ વખતે વિશ્વ ઉમિયા ધામ દ્વારા આખા ગુજરાતની અંદર દરેક જિલ્લા, દરેક તાલુકાઓની અંદર બહેનો દ્વારા સ્પેશિયલ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું. એમાં આજે અહીંયા કપડવંજની અંદર જે આ ખાસ હિન્દુ ધર્મની અંદર દીકરીઓનું શું મહત્ત્વ છે એના ઉપર એક સ્પેશિયલ ટોપિક રાખી અને અમે આ કાર્યક્રમનું આયોજન કર્યું છે. આપ સૌને ખબર છે કે હમણાં હમણાં આ હિન્દુ દીકરીઓ જે ભણી ગણીને તૈયાર થયેલી હોય છોકરીઓ, એ છોકરીઓને ટાર્ગેટ બનાવવામાં આવતી હોય છે. બાય હુક ઓર ક્રુક, કોઈ પણ રીતે એ દીકરી કઈ રીતે ટેમ્પટેશનમાં લલચાય એવી એક પ્રકારની સ્કીમ બનાવવામાં આવતી હોય છે અને એમાં આપણી દીકરીઓ ફસાતી હોય છે. એવું ન થાય, દીકરીઓ પોતે સેલ્ફ અવેર થાય, દીકરીઓ સમજે કે આ સાચું છે, આ ખોટું છે, એવી એમને ખબર પડે, એના માટેનો આ એક કપડવંજ જિલ્લાની અંદર અવેરનેસનો પ્રોગ્રામ થયો છે.
બેન, આપનો પરિચય આપો.
મારું નામ મોનિકા વિપુલકુમાર પટેલ છે. હું અત્યારે વિશ્વ ઉમિયા ધામ જાસપુર દ્વારા કપડવંજ તાલુકા લેવલે મહિલા ચેરપર્સનની ભૂમિકા ભજવી રહી છું અને અત્યારે મોટી સંખ્યામાં આજે વિશ્વ ઉમિયા ધામ ખેડા જિલ્લા સંગઠન મહિલા સંગઠન દ્વારા આપણે આજે એક સારો એવો દીકરી માટેનો કાર્યક્રમ આજે આયોજિત કરેલ છે.
અચ્છા, આ કાર્યક્રમમાં મુખ્ય આમંત્રિત મહેમાનો કોણ કોણ છે?
વિશ્વ ઉમિયા ધામમાંથી અમારા ચેરપર્સન બેન શ્રી રૂપલબેન તેમજ નુપુરબેન, ગીરાબેન તેમજ અહીંયા આપણા કપડવંજના ડીવાયએસપી સોલંકી સાહેબ અને મોટી સંખ્યામાં ઘણી મહિલાઓ, દીકરીઓ આજે અહીંયા હાજર રહી અને ટાઉન હોલમાં એક મહિલા સશક્તિકરણનો એક ઉદાહરણ પૂરું પાડે એવો મોટો આજનો કાર્યક્રમ છે.
બેન, આપનો પરિચય આપો.
હું હેમલતા વસંતભાઈ પટેલ. મારો હોદ્દો હમણાં વિશ્વ ઉમિયાધામ જાસપુર ખાતે ખેડા જિલ્લામાં ચેરપર્સન, મહિલા ચેરપર્સન છું અને ગાંધીનગર જિલ્લા અને ખેડા જિલ્લાની પ્રભારી છું.
અચ્છા બેન, આજે જે આ કાર્યક્રમ રાખ્યો છે એનો મુખ્ય હેતુ શું છે એ જણાવશો?
આજના આ કાર્યક્રમનો મુખ્ય હેતુ છે અત્યાધુનિક યુગમાં વિધર્મીથી દીકરીઓનો બચાવ. હમણાંનો જે આ યુગ ચાલી રહ્યો છે એનામાં વિધર્મીઓ દ્વારા લવ જેહાદ અને અનુક પ્રવૃત્તિ દ્વારા આપણી દીકરીઓને ફસાવવામાં આવી છે અને એ દીકરીઓ ના ફસાય અને એના થોડી જાગૃતિ આવે એટલા માટે મેઇન હેતુ આ કાર્યક્રમમાં રાખવાનો છે.
બેન, આપનો પરિચય આપો.
હું હેમલતા વસંતભાઈ પટેલ. મારો હોદ્દો હમણાં વિશ્વ ઉમિયા ધામ જાસપુર ખાતે ખેડા જિલ્લામાં ચેરપર્સન, મહિલા ચેરપર્સન છું અને ગાંધીનગર જિલ્લા અને ખેડા જિલ્લાની પ્રભારી છું.
અચ્છા બેન, આજે જે આ કાર્યક્રમ રાખ્યો છે એનો મુખ્ય હેતુ શું છે એ જણાવશો?
આજના આ કાર્યક્રમનો મુખ્ય હેતુ છે અત્યાધુનિક યુગમાં વિધર્મીથી દીકરીઓનો બચાવ. હમણાંનો જે આ યુગ ચાલી રહ્યો છે એનામાં વિધર્મીઓ દ્વારા લવ જેહાદ અને અનુક પ્રવૃત્તિ દ્વારા આપણી દીકરીઓને ફસાવવામાં આવી છે અને એ દીકરીઓ ના ફસાય અને એના થોડી જાગૃતિ આવે એટલા માટે મેઇન હેતુ આ કાર્યક્રમમાં રાખવાનો છે.
હું એક જાહેરાત કરું છું. સૌથી પહેલાં મારો પરિચય આપી દઉં. મારું નામ ભાવિન જોશી છે. હું છેલ્લા 27-28 વર્ષથી હિન્દુ સંગઠનમાં કામ કરું છું. તમારા જ્ઞાતિના હેમલતાબેન એ પણ લગભગ 17-18 વર્ષથી મને ઓળખે છે, કારણ કે એમની દીકરી પણ જે સમયે દુર્ગાબાઈના કેમ્પમાં જવાની હતી ત્યારે અમે સંપર્ક થયો હતો. હું અહીંયા એક જાહેરાત કરું છું કે અમે જોઈએ છે ઘણી વખત એવા પ્રોબ્લેમ બનતા હોય છે કે કોઈ વિધર્મી આપણી હિન્દુ બહેન દીકરીની છેડતી કરતો હોય, એની આગળ પાછળ પીછો કરતો હોય, બસમાં એને હેરાનગતિ કરતો હોય, બસમાં એનો પીછો કરતો હોય, તો આપણે ઘણા બધા ગભરાય છે કે આ ઘરે કહીએ કે ના કહીએ, કોઈને કહીએ કે ના કહીએ, કે ઘરે કહીશું તો ઝઘડો થશે, કારણ કે આ વિધર્મી છે, બબાલ મોટી થશે, આવી ચિંતાઓ હોય છે. પણ જો તમને દીકરીઓને કહું છું કે આવી ચિંતામાંથી મુક્ત થઈ જજો. તમને ક્યારે પણ કોઈ પણ વિધર્મી અહીં કપડવંજની અંદર, કપડવંજ તાલુકામાં હેરાનગતિ કોઈ કરતો હોય વિધર્મી, તો મારો સંપર્ક કરજો. મારો મોબાઈલ નંબર લખી દેજો, 9978532331. સાથે સાથે માતા પિતાને પણ કહું છું કે તમને ખ્યાલ હોય કે તમારી દીકરી કોઈ વિધર્મીના સંપર્કમાં છે અને નથી માનતી, અને તમે કદાચ શરમના મારે સમાજમાં ખરાબ દેખાય એના કારણે તમે લોકો નથી બોલતા, અને નથી બોલતા એનું પરિણામ એવું આવે છે કે છોકરી જ્યારે વિધર્મી જોડે ભાગી જાય છે ત્યારે આપણે નીચું ઘાલવાનો વારો આવે છે. તો એવા સમયે પણ અમે તમને પ્રોમિસ આપીએ કે તમારા કોઈના પણ નામ કે સરનામા ડિક્લેર નહીં થાય. તમે ખાલી અમને કહેજો કે આ મારી દીકરી છે અને આ વિધર્મી છે, અમને બતાવી દેજો, અમે રસ્તો કરી લઈશું, તમારી દીકરીને ચંગુલમાંથી છોડાઈ આપીશું. જય શ્રી રામ.